તળાજા તાલુકાના દકાના ગામ પાસે સરતાનપર બંદર રોડ પર મારામારી થતાં ઈજાગ્રસ્ત ત્રણ વ્યક્તિને તળાજા સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દકાના ગામ પાસે સરતાનપર બંદર રોડ પર મારામારી થઈ હતી, જેમાં સંજયભાઈ વલ્લભભાઈ બાલધિયા ગામ દકાના, પિન્ટુભાઈ દાનાભાઈ ગામ દેવલી, ચેતનભાઈ વલ્લભભાઈ બાલધિયા ગામ બગદાણા સહિતના ત્રણ વ્યક્તિને નાના મોટી ઈજા થતાં તમામને તળાજા સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
સંજય.
સંજયભાઈ, શું બનાવ બન્યો?
મારામારીથી.
ક્યાં પર, ક્યાં આગળ?
અંતર પર રોડ ઉપર. પંચરવાળા દુકાનવાળા હતા. અમને ખોટી રીતે માર્યા. અમારો કાંઈ વાંક હતો નહીં, અમે જાતા હતા ગાડી લઈને. અમને ખોટી રીતે માર્યા. બેઠા હતા અમે એટલે દુકાને અમને ખોટી રીતે માર્યા છે, શબકે શબકે.
તમે ઓળખો છો મારો વાળાને?
હા.
નામ શું છે એનું?
ના, રોડ ઉપર જ રહે અંતર પર.
તમે પોલીસ કેસ કરવાના છો?
હા, કરવાનો છે. મારે કાગળિયું આપ્યું છે, દવાખાનામાં આપ્યું છે, કેસ કરવાનો છે. હા.